માણસે આવીને એટલું કીધું, જોગીદાસભાઈ કુંવર ગુજરી ગયા ભાવનગર મહારાજના. હો, ઊભો થઈ ગયો બારવટીયો સાહેબ, ડુંગરામાં રખડતો કરી નાખ્યો ભાવનગર મહારાજા, અને છતાંય કુંવર ગુજરી ગયા છે. આવ્યો આંબરડી, જોગીદાસ ખુમાણની આંબરડી સાવરકુંડલા આવીને એટલું બોલ્યો, બાપુ એક માઠા હમાસાર મળ્યા છે. શું મળ્યું? કુંવર ગુજરી ગયા ભાવનગર મહારાજના. શું સાહેબ એ કરુણા છે, શું વાતું છે આટલાને આ વાતું કરવામાં જો હૈયા ભરાઈ જતા હોય તો એને તો નશો કેવો હોય છે. જોગીદાસ ખુમાણને ભાવનગર મહારાજને કેવા નશા હશે કે શું માઠા માથા કુંવર ગુજરી ગયા. કે તો હું જરી ખરખરે જી આવું તો બાપુ. અરે જોગીદાસ જવાય, તને પકડવા ચોકીયું મુકાઈ ગઈ છે. હે નો જવાય બાપ, કે જાઉં, મારે જવું પડે બાપુ, મારે જવું પડે એમ, અને મારે જવું છે બાપુ, તમે ના પાડશો પણ તમારી રજા લઈને ન જાઉં તો હું નગુણો કહેવાઉં, એટલે હું તમારી રજા લેવા માટે આવ્યો. આ તો જોગીદાસ ખુમાણનો બાપ હતો સાહેબ, હાદો ખુમાણ. કે જા બેટા, બેટો બાપ તણે જો ચીલે ચાલે નહીં તો તો જનની કામ જણે, એ વરવું લાગે વેરડા, જા બાપ. અને ઉપડ્યો સાહેબ, છુપાતા છુપાતા ટૂંકમાં ભાવનગરના પાદર સુધી પહોંચી ગયો. ખરખરે જે ગામડામાંથી માણસો આવતા હતા એ ટોળા અને ટોળા આવે, એમાં એક ટોળામાં એવો ફાલિયું ઓઢીને ગોઠવાઈ ગયો, દરબારગઢ સુધી પૂગી ગયો સાહેબ એ માણસ. અને જે રોતા રોતા માણસો આવે ને માણસો છાના રાખતા હતા, પણ જોગીદાસ ખુમાણ જે ટોળામાં આવ્યો ને એ આવીને બેઠો એટલે ભાવનગર મહારાજ ઊભા થઈ ગયા સાહેબ. આ ઊભા થઈ ગયા. માણસો જોઈ રહ્યા કે આજ બાપુ કેમ ઊભા થયા, અરે કોણ કિંમતી માણા એવું આવ્યું છે કે પોતાને ઊભું થવું પડ્યું. ઊભા તો થયા સાહેબ, પણ ધીરે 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 ડગલા માંડતા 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 બધાને માથે હાથ મૂકતા મૂકતા બાપા છાનારીઓ જોગીદાસ ખુમાણનો વારો આવ્યો ને તે મહારાજ એટલું બોલ્યા, જોગીદાસ છાનો રે બાપ, કુંવરની આયુષ જ એટલી છે હો, છાનો રે બાપ. અને આમ ફાલ્યું ઊંચું કરીને એટલું કીધું કે બાપુ ઓળખી ગયા? કે ઓળખી જાઉં ને, પાંચસો પડકારામાં તારા પડકારાને પારખી હકતો હોઉં તો તારા રુદનને ન ઓળખી શકું, તારા વિલાપને તારા આંસુને ન ઓળખી શકું? પણ તારો વાળ વાંકો નહીં થાય, ખબરદાર હો ડરીશમાં. કે ડરું એવો હોવ તો બાપુ હું અહીંયા આવત જ નહીં સાહેબ. હા, અને આમ ખબરદાર જો જોગીદાસ ખુમાણને કોઈ આંગળી ચીંધી છે તો. અને આમ નીકળ્યો. પણ સાહેબ મેઘાણી એમ લખે છે કે ભાવનગરની બેનું દીકરીઓ સુરતના દર્શન કરવા નીકળે એમ જોગીદાસ ખુમાણના દર્શન કરવા નીકળ્યું હતું સાહેબ, કે બારવટીયો જો આયલો જાય. જોગીદાસ ખુમાણે સ્ત્રીઓને સામે જીવો ત્યાં સુધી જોયું જ નહોતું સાહેબ, જોયું જ નહોતું.